माता की जय। कांग्रेस जिंदाबाद, कांग्रेस जिंदाबाद। राहुल गांधी तुम आगे बढ़ो,
नहीं चलेगी। कांग्रेस जिंदाबाद, कांग्रेस जिंदाबाद। राहुल गांधी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
વોટ ચોરી વોટ ચોરી વોટ ચોરી વોટ ચોરી વોટ ચોરી
વલસાડ કોંગ્રેસ કાર્યાલય ખાતે આજરોજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈ પટેલની આગેવાનીમાં સૌ કાર્યકરો ભેગા થયા છે અને ધરણા કાર્યક્રમ છે. કયા મુદ્દે છે અને શું એ લોકોનો કાર્યક્રમ છે એમની પાસેથી જાણીશું. કિશનભાઈ, જણાવશો કે આજરોજ કયા મુદ્દે આપ સૌ અહીંયા ભેગા થયા છો?
આપ જાણો છો કે આ સરકારમાં લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે. આજે વોટ ચોરીના મામલે આખા દેશમાં સામાન્ય રીતે દેશ સળગી રહ્યો છે એમ કહું તો ખોટું નહીં. આજે તમે સમજી શકો છો કે એક વોટનું એટલું ઊંચું વેલ્યુ છે કે એના થકી સરકાર જઈ શકે એવું છે. ને એવા સંજોગોમાં આખા દેશમાં મતદાર યાદીમાં ગફલા કરીને, મતદાર યાદીમાં ડબલ નામ કરીને, એક 0 નંબરથી ઘર આપીને 80 જેવા વોટ બતાવીને આખા દેશમાં વિધાનસભાઓ પર એક એક વિધાનસભામાં 20-20 હજાર વોટોનો ઠગાઈ કરીને સામાન્ય રીતે સરકાર બનાવી છે. લોકસભામાં પણ પોતાની સરકાર બનાવી છે, એ પણ ઠગાઈની વાત છે. ચોક્કસપણે આપણે સમજી શકીએ છીએ કે મતદાર યાદીમાં જ્યારે ચેઠા થતા હોય ત્યારે શું નહીં થઈ શકે. આ માટે અમે સામાન્ય રીતે દેખાવ કરીને પ્રજાને એક મેસેજ આપવા માંગીએ છીએ કે આવનારા સમયમાં લોકશાહીનું ખૂન ન થાય, સાચા વોટ લોકો કરે, સાચી રીતે કરે કે જેને એક વોટનો અધિકાર છે એ ભોગવે અને સામાન્ય રીતે સરકાર બનાવે, એ માટેની વાત કરવા માટે એક લોકોને મેસેજ આપવા માટે આજનો દિવસ અમે ઉજવી રહ્યા છે. આખા ગુજરાતમાં ગઈકાલે પણ આ પ્રોગ્રામ હતો. આજે વલસાડ જિલ્લામાં અમે પ્રોગ્રામ કરીને લોકોને એવો મેસેજ આપવામાં આવે છે કે લોકશાહી બચાવો, દેશ બચાવો, એ માટેના નારા સાથે આમ આગળ વધી રહ્યા છે.
કિશનભાઈ, તારીખ 14મી ઓગસ્ટે સાંજે મશાલ રેલી પણ કાઢવામાં આવી હતી અને આજરોજ આ ધરણા પ્રદર્શન છે. આગામી દિવસોમાં અન્ય કયા કાર્યક્રમો થશે અને શું લાગે છે તમને કે તમારા આ કાર્યક્રમો કેટલા અંશે સફળ રહેશે?
અમે ચોક્કસ કોંગ્રેસવાળાએ અને આગેવાનોએ નક્કી કર્યું છે કે આ મુદ્દો બૂથ સુધી પહોંચે અને બૂથ પર પણ બીએલએ જે બને એ પણ એની મતદાર યાદીમાં સુધારણા નાખી સુધારણા કરાવે કે જ્યાં આગળ ખોટા વોટો હોય એને એના જે ફોર્મ ભરવાના આવે એ ફોર્મ ભરીને એને કાઢી નાખવામાં આવે અને ચોક્કસ મતદાર યાદી બને, એના કારણે લોકશાહી સચવાય એ માટેનો કાર્યક્રમ અમે છેલ્લા ગામ સુધી લઈ જવા માંગીએ છીએ, છેલ્લા જિલ્લા સુધી લઈ જવા માંગીએ છીએ અને છેલ્લા તાલુકા પંચાયત સુધી લઈ જવા માંગીએ છીએ કે જેના કારણે આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતો સચવાય અને લોકશાહીની બચત થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
જી, કિશનભાઈએ જણાવ્યું કે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પણ જ્યારે આવવાની છે ત્યારે લોકશાહી બચે અને જે રીતના એમણે કીધું કે વોટ ચોરીની વાત છે ત્યારે આ તો કોંગ્રેસ તરફથી એક કાર્યક્રમ છે, પરંતુ મશાલ રેલી કાઢી હતી 14મી ઓગસ્ટે અને સમગ્ર ગુજરાતમાં જ્યારે આ રીતના ધરણા પ્રદર્શન ગઈકાલે અને આજરોજ પણ યોજાયા છે ત્યારે કોંગ્રેસ કઈ રીતે એમના આ કાર્યક્રમમાં સફળ થાય છે એ આગામી દિવસોમાં આપણે જોવું રહ્યું. Disha Desai, Disha News, Valsad.